સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. શક્તિશાળી સિસ્ટમ નબળી નહીં પડે, 2 દિવસથી થશે ભારે વરસાદથી અતિ ભારે વરસાદની આગાહી. જી હા મિત્રો, રાજ્ય પરથી પસાર થઈ રહેલી ખૂબ જ મજબૂત સિસ્ટમના લીધે ખૂબ વિકટ સ્થિતિ ઊભી થઈ રહી છે. ભારે વરસાદ સાથે નદીની ગાંડીતુર બનતા આખે આખે શહેરો પાણીમાં જોવા મળી રહ્યા છે. લોકોના ઘરો, દુકાનો પાણીમાં છે. ત્યારે નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પુલની સ્થિતિ ખરાબ થતાં રસ્તાઓ બંધ કરવાની ફરજ, શાળાઓમાં રજાઓ જાહેર કરાઈ રહી છે. ત્યારે હજુ આ તોફાની સિસ્ટમ પણ ક્યાર સુધી કહેર મચાવશે? જી હા મિત્રો, વાત કરીએ તો હાલ તેની સ્થિતિ શું છે, હજુ ક્યાં ક્યાં ખાન ખરાબી સર્જાઈ છે, ભારેથી અતિભારે વરસાદ પડશે, આ અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આપી માહિતી. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેના યુટ્યુબ વિડીયોમાં જણાવ્યું છે કે હજુ પણ આ ડિપ્રેશન શક્તિશાળી ખૂબ જ મજબૂત છે, એટલે કે હજુ પણ આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. હમણાં આ સિસ્ટમ નબળી પડે તેવી હાલ કોઈ શક્યતા નથી. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં આ સિસ્ટમ આવી ત્યારે લો પ્રેશર હતું, પરંતુ ગુજરાત નજીક પહોંચતા જ વધુ મજબૂત બની ડિપ્રેશન ડી ડિપ્રેશન બની ગયું છે અને આ ડીપ ડિપ્રેશન છોટાઉદેપુર, ગોધરા આસપાસ વિસ્તારોમાં ગુજરાતમાં એન્ટર થઈ ગયું છે. જી હા મિત્રો, આ ડીપ ડિપ્રેશન મધ્ય ગુજરાતમાં ભાગોમાં ક્રોસ કરી અત્યારે ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે. આ જે 27મી તારીખથી 5 વાગ્યા સુધી અનુમાન પ્રમાણે આ ડીપ ડિપ્રેશન કચ્છના રાપર પાસે લોકેશન નોંધાઈ રહ્યું છે, જેનું સેન્ટ્રલ પાર્ટ ત્યાં છે, પરંતુ સિસ્ટમ ઘેરાવે મજબૂત આખા આખા કવર કરેલું છે, એટલે હજુ આખા ગુજરાતમાં વરસાદ પડશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.